તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? હમણાં શરૂઆત થાય છે અગિયાર વાગે અને ગાડી ઉપર ભાઈ, કેમ કે હું જાઉં છું સલાયા દવા લેવા ભાઈ. શું એ કેની ખબર છે? જડબાની ને કાનની ભાઈ. જડબો દુખતા હતા ને એના પાછળ કાને દુખવા માંડ્યો. કાને એવો દુખો કે દવાખાને હવે જવું પડે. બહુ દુખે છે. ને બીજું તો શું કહું ને, પછી તમને મળીએ ભાઈ, બરાબર. તો મિત્રો, હમણાં પૂગી જાઓ સલાયા ગામમાં, બરાબર. હજી તો છેટો છે, હું જઈને તમને દેખાડી તો હમણાં કયો છે, ક્યાં નથી, ક્યાંથી લઉં છું, ક્યાં નથી લેતો, બરાબર. તો ભાઈ લ્યો, જો નાલાનું જો કામ હાલે છે આમાં અંદર. હું પાછો નીકળી ગયો ઘર બાજુ ભાઈ. તડકો ખાસ છે ને તો બહુ લાગે છે ભાઈ. હવે દવા બવા લઈ લીધી છે, ખાવાનું પસંદ લઈ લીધું છે ભાઈ. બીજું કાંઈ ખાવાતું નથી, ખોટો પૂછતો નથી વધારે. હવે ઘરે મળું ભાઈ તમને સીધો. ભાઈ, હમણાં છે નદી નાલું કહેવાય છે ને, ત્યાં ઊભો હતો. ને જો અમે નાતા હતા ને, જો આ ખાટ છે, ખાલી તમે જોઈ લ્યો, ત્યાં નાતા હતા ને. ના ઊભો મારો ભાઈ. હેલો, જો આમાં હિટાચી જોઈ લ્યો, ઉતારી દીધી આખી. અમે હિટાચી માથે ઊભા છે ભાઈ. આ કઈ ખાટ છે ખબર છે? એ અમે નાતા હતા ને, જો હું જો અમારે ઠેકડા મારતા હતા ને એ ખાટ છે. અટાણે જોઈ લ્યો ભાઈ. નાલો બનવાનું ચાલુ થઈ ગયો છે. જોવો તા છે, પાણી જોઈ લ્યો, ખાલી જોઈ લ્યો કેમ આવે છે. એટલો અતરો પાણી આમાં જો ભાઈ, મોટર ચાલુ છે હો અંદર. અહીંયા પાણી ભરેલ દેખાય ને ત્યાં ઓલી બાજુ ચાલુ જ છે હમણાં. તન્નીમાં આખી જો કેટલી મોટી ખાટ છે અહીંયાથી એટલો હું ધડો છે થોડોક, મોટી જબરી છે, તમને નહીં દેખાતી હશે, મોટી બહુ જબરી છે. ત્યાં તન્નીમાં મોટર ચાલુ રાખી ને બે ચાર મોટર હતી, બે તન્નીમાં તો ઉકે ઉલેચી નાખ્યો આખો. હજી જો પાણી કેટલો આવે. જો ઓલી બાજુ ટપી ગયો ઓલી હિટાચી.
હવે ભાઈ એ બધી બળને નાખશે બહાર, જો ભરી ભરી પાછું. ભાઈ લો બારા ફગાઈ નો ના. પાણી જોઈ લ્યો કેવો બાકી મસ્તીનો આવે છે, તમને દેખાતું નથી કેમ કે આપણે કેમેરાની ક્લિયરિટી એવી છે નહીં ભાઈ. આઈફોન લઈ લેવાની જરૂર છે. શું ગયો છે, લઈ લઉં તો પહેલાં દસ હજાર તો કરાવી દે, પછી કહું ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું. હવે પછી તમને મળું. તો ફાઇનલી ગાઈસ વાગી ગયો છે દોઢ બપોરનો. હું હમણાં આવી ગયો તો ભાઈ ટ્રેક્ટર માથે. શું કામ ખબર છે? લાઇટ નથી ને હવા છે ઉગમણી, એટલે આમ ઘા કરે છે હવા, પાછળથી હવા આવતી નથી, બરાબર. હું છે ને ટ્રેક્ટર ઉપર આવતો રહ્યો, હવા મસ્ત આવે છે, ઝાડવા બાળવા છે લીલા જોઈ લ્યો. હવે આખો ઝાડવામાં જ ટ્રેક્ટર આખો પડ્યો છે છાયામાં. મેં કીધું હવે છે ને હું આ જઈને ગોરી બોરી પીએ ભાઈ, આરામ બારામ કરીએ. જો આ ગોરી લઈ આવ્યો હતો, ચાર પતાકડા છે, બે બે ટકની, બે ત્રણ ટકની, એ રીતના. તો આને જેને હવે પીવી નાખીએ ભાઈ ગાય ગા. લાઇટ નથી, નવો કંટાળો છે તો વાત મૂકી દે ભાઈ, કારણ હોય નહીં ને એટલે સાવ મગજનો ઘા થાય. ગાડી પાછી તમને છે ને ગાડી તમને દેખાડી બપોર પછી સાંજે જો મેળ આવે ને તો પછી કે શું કામ બાકી છે, બરાબર. દવા પીવાનો આપણે અઘરો ના લાગે ભાઈ, ઈ જ છે. આવી લાઈટ, હે લાઈટ આવી ભાઈ, પી ગયો છે હો ભાઈ, નાખી નથી. એક રહી ગઈ હતી સાઈડમાં, એટલે પાણી પાછો પીધો. અને હવે છે ને હવે ટેપને હાલી આરામ કરી લે થોડીક વાર, પછી ઘરે જાય. ફોન ચાર્જિંગમાં રાખીએ, ફોનમાં છે ચાર પાંચ પર્સન્ટ છે ભાઈ.
જરાક આરામ કરી લઉં, પછી જાવ ઘરે, પછી મળીએ હવે. બસ હમણાં વાગ્યા છે પાંચ. ઉઠી ઉઠી ચા બા પીને થોડી વાર પડ્યો હતો, પછી હવે વાડીમાં જાય, થોડો પર તડકો કપ ઓછો થાય પછી વાડીમાં પછી મળું. બસ હવે છે નીકળી ગયા છે બહાર. જો નાની મોટર ક્યાં ચડાવી? અહીંયા મોટી મોટર ચાલુ છે ને, આ નાની મોટર અહીંયાથી ડાયરેક્ટ ટાંકી ભરાઈ છે ઘરે. એમાં પાણી થોડોક પાણી થોડોક ચાલુ છે ને મોટર, એટલે પાણી ઊંડો ઉતરી ગયો છે બોરમાં, નળી નથી ખીચી શકતી. ને આને હવે છોડ નાખી. આને કેમ આવ્યો ખંતો પાણી ભર્યો છે? ઓહો, હવે છે ને જાઓ આને લઈને બરાબર. હમણાં આવી ગયા છે વાડીમાં ને ભેંસને લેતો આવ્યો છો ને હું આવ્યો છું પાણી જોવા ભાઈ, તો કેટલેક પાણી પી ગયો છે, શું છે. ને મારા પપ્પા અહીંયા ભેંસ આગળમાં ઊભા છે. હવે તો નાકો જોતો આવું, નાકો જે પાણી આમાં ચાલુ છે. માંડવી કેમ છે જોઈ લ્યો. બાકી પગ દેવાની જગ્યા નથી હો ભાઈ, એવી થઈ ગઈ છે. પાણી અહીંયા દેખાય છે ભાઈ, આવી રહ્યો. તો આ કોરો પડ્યો છે, આમાં જાય છે તો આ શું છે? આ એ કોરો, આ એ કોરો. ને મારા પપ્પા ઊભા નથી, આ બાજુ છે થોડો. અને એટલો નથી પી ગયો ભાઈ હજી. હમણાં છે ને વાગે છે સાડા છ સાંજના. જોવો તો ભાઈ મોસમ થઈ ગયો છે વરસાદ જેવું આખું, મસ્ત મજાનું વ્યૂ છે ને મોસમ સાવ છે ને વરસાદ જેવો થઈ ગયો છે, ગરમી પકડી લીધી છે. અરે આને ભેંસ ચડે, આને છે ને અહીંયા હુણકામાં જ ચાલુ, જો આમાં ધરાઈ રહે આ આટલામાં. અને તમને દેખાડું અહીંયા માંડવી ઉખેડીને. માન માન ઉખેડો. ઓહો, આમાં કાંઈ વરે એવું નથી, બીબડા જ છે, રોગા બીબડા છે ભાઈ. નથી ભાઈ બરાબર.
તો તમને પછી મળીએ હવે. બસ હવે ચારતા ચારતા છે ને આને આમ લેતા જાય ઘર બાજુ. એ હું હતા માંડવીમાં, મેં કીધું હવે છે ને ચારતા ચારતા લેતા જાય ભાઈ. તો હવે છે ને પછી મળીએ તમને. ઓલો લઈને આવી ગયો છે, જોઈ રહ્યો, દેખાતો હોય તો. ગાઈસ, હમણાં છે ને નાહી ધોઈ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈને હવે મજલિસમાં જાય છે ભાઈ. મજલિસનો ટાઈમ થઈ ગયો, તો હવે પછી મળીએ તમને. ગાઈસ, હમણાં છે ને વાગી ગયા રાતના બાર. આવી ગયા હતા પાછા તો વહેલા. હું ગોતું છું ભાઈ ખાવાનું. લઈ આવ્યો તો કંઈક બિસ્કીટ ને બીજું કંઈક હશે જે ફ્રૂટમાં. બરાબર, ખાઈ વાઈને સુઈ જાઓ. દવા બવા પી લીધી છે વહેલી જ. હવે છે ને પછી મળીએ તમને. તો ભાઈ હવે છે ને સુઈ જાય. તો મસ્ત મજાનો પંખો ચાલુ છે, લાઇટ વાઇટ બંધ થઈ ગઈ છે. હવે સુઈ જાય ભાઈ. બહુ નીંદર આવે છે, ઠંડી ઠંડી હવા આવે છે પંખાની. સુઈ જાય. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને તમને મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.